ગઈ હતી જ્યાં તે તેને લઈ ગયો હતો. તું પરણેલી છે એટલે હવે તારી જવાબદારીઓ પણ સંભાળતા શીખી જા. પિતાના આ આદેશને અનુસરીને મોહન ઉર્મી સાથે શહેરમાં આવ્યો અને કામ શોધવાનું શરૂ કર્યું. પણ મોહનને ક્યાંય પણ યોગ્ય કામ મળતું ન હતું. રોજીરોટી મજૂરી કરીને તે કોઈક રીતે પૈસા કમાઈ લેતો હતો, પરંતુ એટલા પૈસાથી શું થાય અને તે ક્યાં સુધી મિત્રના ઘરે રહેશે? અંતે મોહનને કોઈ કામ ન મળતું જોઈને તેના મિત્રએ કહ્યું કે તેણે મોટા શાકમાર્કેટમાંથી શાકભાજી લાવીને વેચવાનું કર. આનાથી તેને સારી કમાણી થશે અને તેને દરરોજ કામ ન મળવાની ચિંતા નહીં રહે. થોડા ભેગા કરેલા પૈસા સાથે મોહન એક મોટી શાક માર્કેટમાં ગયો અને શાકભાજી ખરીદી અને સ્થાનિક બજારમાં વેચવા લાગ્યો. હવે આ મોહનનું રોજનું કામ હતું. સવારે વહેલા ઉઠીને તે મોટા શાક માર્કેટમાં જતો, ઘણા બધા ફળો અને શાકભાજી જથ્થાબંધ ભાવે ખરીદતો અને સ્થાનિક બજારમાં વેચતો. હવે મોહન એટલો કમાવા લાગ્યો હતો કે તે તેની પત્નીને પૂરતું ભોજન સરળતાથી આપી શકતો હતો. ગરીબ મોહન જ્યારે તે ફળો અને શાકભાજી વેચીને થાકી જતો, તે ઘરે આવતો ત્યારે તેના કપાળ પર પરસેવાનો તાજ અને છાતીમાં હૃદયના ધબકારાનું જંગલ હોય. પરંતુ તેમ છતાં તે તેની સુંદર પત્નીના ચહેરાને જોઈને પોતાનો બધો થાક ભૂલી જતો. પણ કોણ જાણે ઉર્મી તેની પાસેથી શું ઈચ્છતી હતી. તે ક્યારેય ખુશ નહોતી. જો કે તે ખુશ રહેતી હતી, પણ મોહનને જોતાની સાથે જ તે તેનામાં શું કમી છે તેની ફરિયાદ કરવા લાગતી. બિચારા મોહને ઉર્મીને ખુશ રાખવા માટે દરેક રીતે પ્રયાસ કર્યો, પરંતુ તેની માંગ દરરોજ વધતી જતી હતી. મોહન પોતાની મહેનતથી વધુ કમાવા માંગતો હતો જેથી તે ઉર્મીને બને તેટલી ખુશ રાખી શકે, પણ ઉર્મીને આ વાતની બિલકુલ પરવા નહોતી. તે તેના પડોશના એક છેવાડાના યુવક ધીરુઆ સાથે નૈનમતકા કરતી હતી. તેને ધીરુઆ સાથે પ્રેમ થઈ ગયો હતો, જે તેલની બોટલો, બંગડીઓ, બિંદીઓ વગેરે વેચતો હતો. જ્યારે પણ તેણીએ તેને જોયો ત્યારે તેને કંઈક કંઈક થતું. તેણે વિચાર્યું, કાશ ધીરુઆ તેનો પતિ હોત તો કેટલી મજા આવી હોત. ખબર નથી કે તેના માતા પિતાએ તેના કરતા દસ વર્ષ મોટા મોહન સાથે તેના લગ્ન કેમ કર્યા. બીજી તરફ ધીરુઆ જ્યારે પણ ઉર્મીને જોતો ત્યારે તે તેની સામે જ જોતો રહેતો. તેના સંતરાની ગોળાઈ જોઈને તેના મોંમાંથી લાળ ટપકવા લાગતી. તેને થતું કે તે તેને તેના હાથમાં ક્યારે પકડી શકશે, અને તે પણ હજુ કુંવારો હતો. જ્યારે પણ ઉર્મિન તેની દુકાને આવતી ત્યારે ધીરુઆ તેની સામે તાકી રહેતો. ઉર્મી પણ આ વાત સમજતી હતી, તેથી તે અવારનવાર બહાનું કરીને તેની દુકાને જતી.
ધીરુઆ તેના મોબાઈલ ફોન પર ઉર્મીને સુંદર પ્રેમ ગીતો સંભળાવતો અને વિડિયો પણ બતાવતો. પ્રેમના ગીતો સાંભળીને તે એટલી મંત્રમુગ્ધ થઈ જતી કે ન પૂછો. તે પોતાને એ ગીતની નાયિકા અને ધીરુઆને હીરો માનવા લાગી. એક દિવસ ઉર્મીએ મોહન પાસે મોબાઈલ ફોનની માંગણી કરી. હેસિયત તો હતી નહીં મોહનની, પરંતુ તેમ છતાં તેણે ઉર્મી માટે એક સસ્તો મોબાઈલ ફોન ખરીદ્યો, જેમાં ફક્ત વાત કરી શકે. મોબાઈલ ફોન જોઈને ઉર્મી બહુ ખુશ નહોતી, પણ તેને લાગ્યું કે ચાલો વાત તો થશે. હવે જ્યારે પણ તેને એવું લાગતું ત્યારે તે ધીરુઆને ફોન કરીને તેની સાથે ઘણી વાતો કરતી, પરંતુ તેણે ક્યારેય તેના પતિ મોહન સાથે સીધી વાત કરી ન હતી. ખબર નહીં કેમ ઉર્મી દરેક વાતે વાતે મોહન સાથે ચીડાઈ જતી અને બિચારો મોહન તેના ગુસ્સાને શરબત સમજીને ચૂપચાપ હસીને પી લેતો. લાગે છે કે ઉંમર ઓછી હોવાથી સમજ પણ ઓછી છે. પણ તેને મોહન જરાય ગમતો ન હતો. તેનું હૃદય તેના પ્રેમી ધીરુઆના હૃદય સાથે ચોંટી ગયું હતું. કોઈક રીતે મોહન અને ઉર્મીનું ઘર સરસ રીતે ચાલતું હતું, પરંતુ એવું કહેવાય છે કે સમય ક્યારે બગડે તે આપણે કહી શકતા નથી. અચાનક એક દિવસ લોકોમાં હંગામો જોઈ મોહન ચોંકી ગયો. જોયું કે દરેક પોતાનો સામાન પેક કરીને ભાગવા લાગ્યા. અરે શું થયું ભાઈ? મોહને નજીકના શાકભાજી વિક્રેતાને પૂછ્યું કે જે તેની શાકભાજી એકત્રિત કરી રહ્યો હતો. અરે શું થયું? તમે પણ ઝડપથી તમારી વસ્તુઓ ઉપાડો અને ભાગી જાઓ. તમે જોતા નથી શહેરના વહીવટીતંત્રની ટુકડી અતિક્રમણ દૂર કરવા આવી છે, તે શાકભાજી વેચનારે કહ્યું. પણ એમ કેમ ભાઈ? મોહને આશ્ચર્ય સાથે શાકભાજી વેચનારને પૂછ્યું. કારણ કે અહીં શાકભાજી વેચવું ગેરકાયદેસર છે, શાકભાજી વેચનારે ચીડમાં કહ્યું. ગેરકાયદેસર? પરંતુ અહીં કેટલાક લોકોએ શહેરની વચ્ચોવચ્ચ જે મોલ અને હોટેલો બનાવી છે તેમાંથી અડધાથી વધુ સરકારી જમીન પર છે, તો પ્રશાસન તેમના વિશે કેમ કંઈ બોલતું નથી? શું ક્યારે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી આ લોકો સામે? માત્ર આપણે ગરીબ લોકો જ તેમને ત્રાસ આપતા જોવા મળે છે, મોહને ગુસ્સામાં કહ્યું. અરે ભાઈ, તે અમીર લોકો છે, તેમની પાસે પુષ્કળ પૈસા અને પહોંચ છે, તો પછી તેમની સામે કેમ કોઈ પગલાં ઉઠાવતું નથી? ચાલો હું જાઉં છું, તમે પણ જલ્દી જાઓ. આટલું કહીને તે શાકભાજી વાળો ચાલવા લાગ્યો.
મોહન પણ પોતાની જાતમાં ગણગણાટ કરીને શાકભાજી ભેગી કરવા લાગ્યો, પણ એક જોરદાર અવાજે તે ધ્રુજ્યો અને તેના હાથ ધ્રુજવા લાગ્યા. કેમ બે, તને અલગથી કહેવું પડશે. આટલું કહીને તેમાંથી એકે તેની ટોપલીને એવી રીતે લાત મારી કે ટામેટા રસ્તા પર વેરવિખેર થઈ ગયા. એટલામાં જ અન્ય એક અધિકારી તેની તરફ આગળ આવતા તેને મોહન હાથ જોડીને વિનંતી કરવા લાગ્યો, સાહેબ, હું હમણાં જ બધી શાકભાજી ઉપાડી લઈશ, દયા કરો. પણ મોહનની વાતને અવગણીને એક વરિષ્ઠ અધિકારીએ કડક અવાજે કહ્યું, આ તો તમારું રોજનું નાટક છે. જ્યાં સુધી તમેને પાઠ નહીં ભણાવું ત્યાં સુધી નહીં સમજે. તેને બાકીની શાકભાજી પણ ફેંકી દીધી. બિચારો મોહન બધાની સામે આજીજી કરતો રહ્યો. તે આંસુ લૂહીને જે કંઈ શાકભાજી બચ્યું હતું તે લઈને ઘરે ગયો, પણ ત્યાં પણ ઉર્મીના ઝેરીલા શબ્દોએ તેને મારી નાખ્યો. તો મારે શું કરવું કે મને ગરીબ હોવામાં મારી ભૂલ છે કે મેં ત્યાં જઈને શાકભાજી વેચીને કોઈ ગુનો કર્યો છે? મને મોહન ઉદાસ સ્વરે બોલ્યો, મને એ બધું ખબર નથી. તમે ચોરી કરો, ખિસ્સા કાપો, જે પણ કરો, મારે ઘર ચલાવવા માટે માત્ર પૈસા જોઈએ છે. દુઃખમાં સાથ આપવાને બદલે ઉર્મીએ તેના શબ્દોથી તેને વધુ દુઃખ આપ્યું. હવે તે ગરીબ શું કરશે? તેની પાસે ફરી ધંધો શરૂ કરવા માટે પૈસા તો નહોતા. ઉર્મી ખરેખર તેની પાસેથી ભાગી જશે તેવા ડરથી મોહને ખોટો રસ્તો અપનાવ્યો. હવે તે શાકભાજી વેચવાને બદલે લોકોના ખિસ્સા કાપવા લાગ્યો અને નાની મોટી ચોરીઓ પણ કરવા લાગ્યો. શરૂઆતમાં મોહનને આ બધું કામ કરવાનું ખૂબ જ ખરાબ લાગ્યું, પણ પછી ધીમે ધીમે તેને પણ આ બધું કરવામાં મજા આવવા લાગી. ઘરમાં પૈસા આવતા જતા ઉર્મી પણ ખુશ થવા લાગી. પડોશની સ્ત્રીઓ તેને જોઈને બળતરા કરતી અને ઉર્મી તેના પર ગર્વ થતી. પરંતુ આ ખુશી પણ લાંબો સમય ટકી શકી નહીં. એક દિવસ મોહન ચોરી કરતા પોલીસના હાથે ઝડપાઈ ગયો અને તેને જેલમાં મોકલી દીધો. મોહનના જેલમાં જવાથી ઉર્મીને બહુ ફરક ન પડ્યો, હકીકતમાં તે વધુ ખુશ થઈ ગઈ. હવે તેણીએ ખુલ્લેઆમ ધીરુઆ સાથે સંપર્ક કરવાનું શરૂ કર્યું. ધીરુઆ ગમે ત્યારે તેને તેના ઘરે લઈ જતો અને બંને ખૂબ મજા કરતા. તે ઉર્મીને તેની મોટરસાયકલ ફેરવતો અને ફિલ્મો પણ બતાવતો. જ્યારે લોકો કંઈક બોલે ત્યારે ઉર્મી તેમને બેફામ જવાબ આપીને ચૂપ કરી દેતી. અહીં મોહન દોષિત સાબિત થયા વિના મહિનાઓ સુધી જીવતો રહ્યો, કારણ કે તેના જામીન લેવા કોઈ આવ્યું ન હતું. જ્યારે ઉર્મીને ખબર પડી કે મોહન આવવાનો નથી, ત્યારે એક દિવસ તે ધીરુઆ સાથે ભાગી ગઈ. જ્યારે એક કેદી મિત્રે મોહનને ગુના વગર મહિનાઓ જેલમાં ગાળ્યા વિશે સાંભળ્યું, ત્યારે તેને મોહન પર દયા આવી.
ફૂટતાની સાથે જ તે કેદી મિત્ર મોહનને જામીન આપી, પરંતુ મહિનાઓ સુધી જેલમાં રહેવાને કારણે તે ખૂબ જ નબળો પડી ગયો. જ્યારે તેને તેની પત્ની વિશે ખબર પડી ત્યારે તેનું હૃદય વધુ તૂટી ગયું. એવું લાગ્યું કે જેમના માટે તેણે આટલું બધું સહન કર્યું તે વ્યક્તિ તેને છોડી ગઈ છે. હવે મોહન બીમાર અને લાચાર બની ગયો હતો. હવે તે ન તો કોઈ કામ કરી શકવા સક્ષમ હતો કે ન તો ખિસ્સાકાતરું કરવા સક્ષમ હતો. જો કોઈ તેને કંઈક આપે તો તે ખાઈ લેતો, નહીં તો તે ખાલી પેટે સૂઈ જતો. તેને લાગ્યું કે તેના માટે તો જેલ પણ સરખી હતી અને ઘર પણ સરખું. મિત્રો, આવી મજેદાર કહાની સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.